બે,
વિનુભાઈ, અને પોતની કલમો
માં
ચાર.
મારો રોમ ખોટ ન પડવા દે લે.
વધારો કાઢો મુકાવી સમાડી પોતની ચાર.
એક ના
બે, એક
હા, એક આ ને પેલો અને પેલો છે ને
હા ને આ નહીં, એક બે અને
તો ત્રણ.
ત્રણે વધાવા છે.
ત્રણ.
એકમાં પીરે
તે લે મુકાભાઈ હજી
હમ.
મામા. એક, બે, ચાર.
હવે થઈ ગયું.
આ બતાવો.
ચાલ
થઈ ગયું.
સમાળી
તમારે માં
એ વિનુભાઈ
કે મળી?
બાવન આલે,
ઓ
આ બધું મારી કલમ કલમ
એકસો બત્રીસ આલે,
આલે.
આપ્યા ને રીતે આલી
હાલે મારી.
તી એકત્રીસ આલે,
હમ
તમારી માગી ધીજોય આલી.
હમ
આપી ને
આલે માં.
હાલે
હું કહું છું
ઓવ.
હાલે હાલે.
આપી આપી.
પણ મારું સધીનું એક કહેવું છે લે
ખોટું ચમ?
કેમાં?
કે જે કર્યું એ ખોટું ખોટું ને
ખોટું.
ખોટું.
ખોટું છે ભાઈ.
ખોટું.
પણ જો કદાચ આટલો થતો હવાનો સૂર્ય ઉગે અને હવાનો સૂર્ય ઉગે એવું ખબર પડશે કે ભાઈ ખોટું કર્યું છે.
ખમા મારી.
માં.
હાચું.
પણ આ જમીન એટલું હું માતા કહેતી જઉં છું ભાઈ
કે મળી?
હમ.
કે પેલું ઓપરેશન કરવાનું છે
સાચું કરવાનું
હોવા મારી.
વિનુભાઈ,
સાચું છે માં.
હાચું છે.
અને કદાચ મારા ભરભુ ભેળા રહીને કદાચ આ ઓપરેશન બંધ રખાવ ના મટી જાય તો આનું
હમ.
ખમા મારી.
કરવું હું લે?
માં તું જે રસ્તો બતાવે એટલે ઉભા રહે છે.
તું જે બતાય એ જમાઈ કરશી, બરોબર ને?
કેમ મારે?
કેમ કા ભાઈ બેડી કૂટે બહુ જતા રહેલે, આજકાલની વાતો નહીં.
હા,
સાચું છે મારે.
મારી એ તો હવે આજની
વિનુભાઈ
સાચું છે ને?
તો ચો વાતો જ હોય છે દેવો
દરિયોને ગઈ વગાડી વગાડીને કીધું તું કે જાગજો લે, અને કાલ વખાવે ટાઈમે કોઈ કાઢવા વાળો મળશે
હમ નહીં.
નહીં.
નહીં ભાઈ.
વાત
તો કહેવત છે કે ધુતારા ભૂખે ના મળે ભાઈ,
સાચું છે.
સાચી વાત છે ભાઈ.
અને હાચા મોણની કદર ન થાય લે.
હમ
એ ખરો.
પણ જો કદાચ આ કલમો વિનુભાઈ હાલતા આવડી હશે
હોવો મારી.
હમ.
અને દેરાના પ્રભુ બોલાવતા હશે ભાઈ,
ખરો.
જરૂર મારી.
ખમા.
તો પહેલાં તો એક જ કહેવું છે કે જે દાડો વિનુભાઈ
સાચું.
માં
આમનું ગોગ ગૂંચળું ખોલે એટલે જગતમાં કદાચ આ પટેલોનું ગૂંચળું ખુલી જાય, ખુલી જાય, ખુલી જાય લે.
હાચું.
સાચું.
એક જ ઓળખાણ ભોગની છે તો નહીં ભાઈ હો.
બરાબર. હા હા.
ઓવ.
તમારે કહેવાનું.
પછી વિનુભાઈ,
માં
હા માં.
જૂનું ઘર તોનું આ બધું ભેગું મજ્જેરું કૂટાય છે ને ભાઈ,
હમ કાકા.
તો
બરાબર, હા, એ જ છે,
એ
એ રીએ કહું છું.
એ જ છે.
બરાબર.
મજિયાર મજિયાર.
તે મુકાભાઈ
હા માં.
આગળ પણ જાત જાતના દીવા થઈ છે.
થતા હશી માં. હા, થઈ
કાકા,
થઈ ખરા, થઈ ઝીરો.
છે ને, થઈ મારી. હવે તો હવે હું છે હું નહીં એ બધું હવે તો દેવ જોવાનો.
તે સ્ટાર્ટના દીવા ત્રણ હતા ભાઈ, એના પેલા બે હતા, પછી પોચ કર્યા.
તમને ખબર છે?
ખબર નહીં હવે, અમે કદી જતા નહીં.
સ્ટાર્ટમાં બે, પછી ત્રણ કર્યા, પછી પાંચ કર્યા.
હા, તમે
નિવેદ કરતા હોય ભાઈ એ
નિવેદ કરીને એ વખતે એક
નિવેદ નિવેદના
વખત
બે, એ વખતે એક બે ત્રણ ચાર હોય છે દીવા અત્યારે.
દાડા જતા હશો ને? ચાર દિવસ મારી
ચાર
વિનુભાઈ
નિવેદ વખત ચાર હોય.
દર વખતે અલગ અલગ હોય છે.
મેં માતાએ શું કીધું
સાચું.
હમ હો
કે પેલા બે, પછી ત્રણ
હોવ હોવ.
હમ
અને પછી પોચ.
એટલે પોચ થયા,
હમ
એટલે પોચ થયા ને,
ચાર સુધીની ઓળખાણ છે.
એટલે પોચ હશે.
દીવા તો પોચ છે ને.
હવે દર વખતે અલગ અલગ કરતા હોય છે. જો બે મંદિરમાં મૂક્યા હોય, એક નીચે મૂક્યો, ઉપર મૂક્યો, એક બહાર મૂક્યો હોય.
માતાનું ગણતર સાચું.
ગણતર આજુ મારી હવે એ કઈ રીતે બધું હેડી
હા હા, ચાર પાંચ દીવા
તે
ગણતર તો દેખાય
કરી છે.
વિનુભાઈ બરાબર મારા પ્રભુ બોલાવતા હોય ભાઈ,
એ.
ખમા મારી.
ખરું.
અને બે ઘડી કદાચ વડનગરનો સમારો મેકીને કદાચ આ હટલાનો ધૂણવા આવીએ છીએ ભાઈ.
મામા બહેન કટે મારી.
હે એક જ કહેતી જઉં છું ભાઈ
હાચું માં,
ખમા.
તું કઈ એ હાચું માં.
કે ઓપરેશન ના થાય લે,
હા હા,
હા, બરાબર.
હું કહું છું,
એ ઊભું રાખ.
બરાબર છે.
એનું ઓપરેશન ના થાય. જગતમાં કહેવત જગતને કહું છું ભાઈ કે ઉમરાવાળી રાજી તો જગતમાં અમે ડુંગરાવાળી રાજી લે.
સાચું છે. તો ડુંગરાવાળી રાજુ. હમ
રાજી રાજી.
ભલે મા બાપ મારી દીકરીને ગણે કે ન ગણે, પણ મને સેધીને કોઈ દાડો એના મા બાપના સંસ્કાર ડૂબવા નહીં દઉં.
ઓહો, સાચું છે.
રાજી.
આવું મારા વીરભલના દેરાના રોમ કીધું ભાઈ.
હમ
એ મુકા બરોબર આજથી મારા પ્રભુ એટલું કહીશું ભાઈ
હા માં, બરોબર.
ખમા મારી.
કે હત્યાવી દાડા બની વિનુભાઈ,
હાચું માં. એ એ
મામા
અને ઓપરેશન ગોળીને ખોબલો મોડીને જો કદાચ પી જવું
બાપુ
માં
તો હત્યાવી દાડે કદાચ આ ઓપરેશન બંધ રહે ને તો મંદિરે લઈને આવજો લે,
મા મા તારો જય.
મામા
અને જગતનો દેરાવડો જગતનો ભૂતાવડો માતા નહીં પહેરવા દઉં.
બાપુ તારો જય મારી
માં, તારો જય થાય મારી.
આવું વીરભણનું દેરું કહું છું ભાઈ.
હો. આવું જો રોકી તો મારી તારો જય થઈ જાય.
તારો જય થશે મારી.
મુકા
સાચું માં.
આવા તો હું જેટલો ઓપરેશન ગોળીને પી જઈશું લે,
હા, મારી રોકે છે ઘણો
તો માં
લોકોના પગ કાપવાના કીધા છે, બોલીએ હું કે ના કાલે કાપવા દઉં તો નહીં કાપવા દીધા લે.
નતો કાપવા દીધો મારી હો. આ તો મારી હાજરી મમ્મી જોઈ તું.
હે આટલો મારો બોલ યાદ રાખજો કે
હું
સાચું છે.
હત્યાવી દાડા મારા,
હાચું માં,
ખમા.
અને હત્યાવી દાડા થતા થતા કદાચ આ ઓપરેશન ખોબલો મોડું છું અને હટલા આણાથી ખોબલો મોડીને કદાચ આ ઓપરેશન ગોળી પી જાઉં મુકા
માં. માં
સાચું માં, તારો જય
તો તો આ દેરોનો કદાચ માર્ગો હું રસ્તો બતાય ભાઈ, હું બધાની બંધાતી નહીં,
બસ મારે નહીં.
નહીં.
તો આવજો ભાઈ.
પણ જે જે પાપી હશે ભાઈ એ પાપીઓને કદાચ આ દેરું મિલશે નહીં.
માં નહીં.
ખરું.
સાચું.
હું કહું છું પછી મુકા
એ તો સાચું છે મારી, પાપીઓ ના મેળવે.
બરાબર.
જે દાડા દીકરીને દુઃખ થતું હશે, દીકરીને દુઃખ થતું હશે, એટલે મારા પ્રભુ એવું કહેવા આવશે ભાઈ
હા માં.
કેવું?
કે આ દીકરીની બાર કે તેર વનની જ ઉંમર હોવી જોઈએ.
હમ. હમ. હે ભાઈ, બાર તેર વર્ષની દીકરીની વાત આવી.
કોને?
કઈ દીકરી?
પેલી કુંવાસીની
આજે કુંવાસી હેરાન થાય છે ને આ
આ કુવાસી.
પેલી હેરાન થાય.
અહીં પકડાયું છે નહીં ભાઈ,
ના, મારી બુન તો મોટી છે.
જે
ના, એમ તો પોણી છે.
એમ નહીં ભાઈ,
એ નહીં, એ તો
હા,
આ જે દાડા પકડાયું
નાની હતી ને જે દાડે પકડાવી દાડાની વાત છે.
આ જલાયું
હોવા.
હમ.
એ વખતે એની ઉંમર આજથી ત્રણ ચાર એટલે લગભગ વીસ વીસ વર્ષ ઉપર હશે.
હા, ઓગણીસ વીસ.
અને મુકા હું માતા એટલું બોલી ગઈ છું ને આટલી જ ઉંમર ન કરશે તો શું કરશો?